નખત્રાણામાં છેલ્લા 20 વર્ષથી આશા વર્કર તરીકે ફરજ બજાવતા શ્રીમતી અરુણાબેન અમૃતભાઈ આચાર્યનો વિદાય કાર્યક્રમ યોજવામાં આવ્યો. નખત્રાણાના ગણેશનગર વિસ્તારમાં છેલ્લા 20 વર્ષથી આશા વર્કર તરીકેની કામગીરી કરનાર બહેન શ્રીમતી અરુણાબેન અમૃતભાઈ આચાર્યનો વિદાય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મૂળ વતન સાબરકાંઠાના મોટા ખેચલા ગામના વતની અરુણાબેન ગણેશનગર નખત્રાણા ખાતે ખૂબ સારી કામગીરી કરેલ, જેમાં મમતા દિવસ હોય, રસીકરણ કાર્યક્રમ હોય, ધાત્રી માતાની સાર સંભાળ હોય તેમજ ગંભીર બીમારીમાં પણ લોકો સાથે રહી તેમની સારવાર કરાવતા તેમજ વાડી વિસ્તારની આદિવાસી બહેનોની પણ ખૂબ સેવા કરેલી. જેમની પાસે પૈસા ન હોય તો પણ આર્થિક મદદ કરતા, છેક ભુજ સુધી રાત દિવસ રોકાતા, ઇમરજન્સી 108 જેવી કામગીરીમાં પણ સાથે રહેતા. ખાસ કરીને કોરોના જેવી ગંભીર બીમારીમાં તેમણે ઉત્કૃષ્ટ કામગીરી કરેલ છે, જેથી સરકારશ્રીએ સમગ્ર નખત્રાણામાં શ્રેષ્ઠ આશાનો એવોર્ડ આપી સન્માન કરેલ છે. આ વિદાય કાર્યક્રમમાં નાના નખત્રાણા સબસ્ટેશનની તમામ બહેનો તેમજ ફેસિલિટર બહેન, સીએચઓ બહેન, એમપીડબલ્યુ તેમજ નર્સ બહેન ઉપરાંત ગામના અગ્રણી લાલજીભાઈ ગોરડિયા વગેરે જોડાયા હતા અને ખૂબ ભાવુકતાથી વિદાય આપી હતી. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani, તાલુકો નખત્રાણા.